સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર એકસો આઠ પરનો પ્રસંગ છે, લીલાના જીવનો મેળાપ. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. કશળભાઈ અને રામભાઈ તથા લાલોભાઈ પાંચાભાઈના ઘરે પહોંચ્યા અને સામેથી જોતાં જ પાંચાભાઈ ઓસરીમાંથી ડેલીએ સામે ગયા. કશળભાઈને ભેટી પડ્યા. રામભાઈ તથા લાલોભાઈ વગેરે ડોસાભાઈને ભેટી પડ્યા. અરસપરસ બધા હળિયા મળ્યા અને જય શ્રી ગોપાલ કરીને ઓસરીમાં આવીને બેઠા. પાંચા ભાભાએ કહ્યું, કશળભાઈ, ક્યારનો મેઘની જેમ રાહ જોઉં છું કે મારા વાલાજીના વાલા લાડીલાઓ ક્યારે પધારશે? કશળભાઈ કહે છે, હા પાંચાભાઈ, રાહ તો હોય ને, પણ રામભાઈ ને લાલોભાઈ પ્રસંગના રસિયા ને તે રસ્તે ચાલતા પ્રસંગ થાય એટલે ડગ થોડા હળવા ઉપડે તો વાટ કાપવાનું પણ ધ્યાન ન રહે. હાલ્યા તો પ્રાગડવાસમાં વહેલા પરવારી ગયા હતા અને વાટે ચાલતા પોરના માંડવાનો પ્રસંગ, એટલે કે પોરબંદરમાં જે મંડપ થયો હતો તેનો પ્રસંગ કૃષ્ણ ભટ્ટે જે વાત પ્રસંગ લખ્યો છે તો તે પ્રસંગની વાત હાલી. પછી થાકલો ખાવા બેઠા અને ત્યાં પ્રસંગ પૂરો કીધો. પછી ઉતાવળા પગે હાલ્યા. મેં કીધું કે પાંચોભાઈ રાહ જોતો હશે, આપણે પણ રાજભોગના દર્શન થાય તેમ સવેળા પહોંચી જઈએ. પાંચાભાઈને ત્યાં સેવા વહેલી થાય છે. ઠાકોરજીને પરિશ્રમ ન પડે તેનું ખૂબ જ ધ્યાન રાખે છે. સેવામાં સાવધાની ઘણી રાખે છે અને ચીવટ પણ ઘણી રાખે છે. માટે રામજીને કીધું, ઉતાવળો થા, હવે પ્રસંગ પૂછવાના બંધ કર. પણ મારો હારો ભારે રસ્યો તો પણ નાના નાના વાત પ્રસંગ પૂછતો રહે. એ લીલાનો જીવ તેના હરદામાં એ જ ભાવ રમતા હોય અને આપણને પણ તેના દ્વારા ભગવદ નામ લેવાય, ખરું ને ડોસા? ડોસાભાઈ જવાબ આપે છે, હા કશળભાઈ, અમૃતનો સાગર મળે પછી કોણ પાન કર્યા વગર રહે? અને વાટે ચાલતા બીજી ફકર કાંઈ હોય નહીં, જેથી વધુ આનંદ આવે. એમ કહીને ડોસાભાઈએ સર્વેને જલપાન કરાવ્યા. ઠાકોરજીને ધરેલા કેસરિયા દૂધને પ્રસાદ લેવડાવ્યા. બીડીની અડાળી આગળ ધરીને કહ્યું કે જરા વાટનો થાક વિસામો લઈને ભાંગો. ત્યાં ભાભા રાજભોગ ધરવાની તૈયારી કરે. ત્યાં રસોડામાં રસોઈ કરતા હરખબાઈએ ધનબાઈને કહ્યું કે કોઈ વૈષ્ણવ બહાર પધાર્યા હોય એમ લાગે છે, કાંઈક વાતનો રણકો સંભળાય છે. ધનબાઈ હરખબાઈની વાત સાંભળીને બહાર ઓહરીમાં આવી. ત્યાં કશળભાઈ વગેરેને દીઠા અને ધનબાઈએ કહ્યું કે અહો, પધારો પધારો રાજ. એમ કહીને ધનબાઈએ પોતાનો ખોળો પાથરીને સર્વેને દંડવત જય શ્રી ગોપાલ કીધા. સર્વેના કુશળ સમાચાર પૂછ્યા અને કહ્યું કે કશળભાઈ, ભાભા વહેલી સવારના તમારી વાટ જોઈ રહ્યા છે. કશળભાઈ વગેરેએ ધનબાઈને જય શ્રી ગોપાલ કીધા અને કહ્યું કે વાટ કેમ ન હોય, અમને પણ દર્શનની એટલી જ તાલાવેલી હોય ને ધનબાઈ.
સજ્જન મિલાપી બહોત હે તાલી મિત્ર અનેક, જેને દેખી હરદો ઠરે સો લાખન મેં એક. ધનબાઈ, તમને દેખીને તો અમારા હરદા ટાઢા હિમ જેવા થઈ જાય છે ને માલિપાઈ સ્નેહની સુગંધના ફોરા વછૂટે છે. એ તો અમારો હરદો જાણતો હોય, મિશ્રી ખાય ને ગળી લાગે, બીજાને શું ખબર પડે? કે આ ભાવને તો જે જાણે એને સમજાય, બીજાને સમજ પડતી નથી. ધનબાઈ જવાબ આપતા કહે છે કે એટલી મોટી ઉપમા તો તમ થકી છે, દર્શન તો ઠાકોરજીના હોય, અમ જેવા તમારા ચરણની રજ સમાન રંક જીવના દર્શન તો બીજા શું હોય? કશળભાઈ કહે છે, ધનબાઈ તું તો જાણતલ છે. વૈષ્ણવ મળીએ ઠાકર મળ્યા જેના તનમાં ટેક, ગૂઢ મંત્ર ગોકુલ રહે વૈષ્ણવને ઠાકર એક. વૈષ્ણવનું સ્વરૂપ છે એ ઠાકોરજીના સ્વરૂપ બરાબર છે. શું આ ભાવ આપણા માર્ગનો નથી ધનબાઈ? ધનબાઈ કહ્યું, હા રાજ, વૈષ્ણવના સ્વરૂપે ઠાકર પધારે છે એ વાત તો ઘણા ઊંચા ભાવની આપણા માર્ગની છે. તમ જેવા ભગવદીની ચરણરજથી ત્રિલોકી પાવન થઈ જાય છે. બ્રહ્માદિક સુર મુનિને પણ ભગવદીની ચરણરજની પ્રાપ્ત થતી નથી. બ્રહ્માજીએ સાઠ હજાર વર્ષ તપ કર્યું, એ રજની પ્રાપ્તિ ન થઈ તે ન જ થઈ. એ વાત તો તમે પણ જાણો છો. તે તે ચરણરજની પ્રાપ્તિ તમ પધારે અમોને અમારા ઘર આંગણે થઈ. અમારા દેહ ગેહ આજ પાવન થઈ ગયા. તમ જેવા ભગવદીના દર્શન તો દેવોને પણ દુર્લભ છે. આપણી વિશાખા સખીરૂપ બિહારીદાસ પણ એ જ કહે છે ને, રાગ કાનડાનું પદ છે. ભગવદી જનકી અધિક ઠકુરાઈ, ભગવદી જનકી અધિક ઠકુરાઈ, સુરપતિ નરપતિ નાગલોકપતિ નિરખી નિષદિન રહે લોભાઈ. બડે પ્રાતઃ ઉઠી દેહ કૃત કરકે સેવા સમર્પણ મેં જો નવાઈ. માળા તિલક મુદ્રા ધરકે શ્રી મંદિર ગોપાલ જગાઈ, નિરખી લાલ બિસાલ અરુણ દગ ભૂષણ બસન સુભગ પેનાઈ. શાક પાક પકવાન પરમ રુચિ અપની સંપત આગે ધરાઈ. ધરી બીડી બિનતી ફૂની કીની નિજજન સબકુ પ્રસાદ દેવાઈ. સખડી જૂઠ સવારી શુદ્ધ કરી મહાપ્રસાદ ફૂની આપ લેવાઈ. કથા પ્રસંગ નિજ જન સો કીર્તન કરી હાસ વિનોદ અપુને મન ભાઈ. ઉત્થાપન અતિ આનંદ સુ લે લોટી જલ ભર અચવાઈ. દર્શન દિવ્ય દેખાયો સબન કુ અપનો આપ રહ્યો હે રીઝાઈ. બાતી તેલ સવારી સજ કરી મંદિર દીપક દિયો હે દેખાઈ. અણસખડી આરોગો અચવે બિનતી સજ્જા સરસ સોહાઈ. સજ્જા ભોગ ધરી ટેરા તાણકે પ્રણામ મંદિર દેવાઈ. સોવત સેવા કો સમરણ અરસ પરસ અષ્ટપોર અઘાઈ. બિહારી દાસીવર ગોપેન્દ્ર ગુણનિધિ જનમ સુફલ ઇનકે ગુણ ગાઈ. એની કૃપા બળ વડે મેં મારો ભાવ જણાવ્યો. ભગવદીના દર્શનથી તો ત્રિવિધના તાપ ટળે એમાં શું કહેવાનું હોય?
કશળભાઈએ કહ્યું કે ધનબાઈ, તારી વાણી, વિચાર ને વિવેક ભગવદ્ ધર્મના સતશાસ્ત્રથી એ અદકા જણાય છે. તારા બોલનો તોલ કીધો જાય તેમ નથી. તારા પર ઠાકોરજી ઘણું રીઝી રહ્યા હોય તેમ લાગે છે. વાણી, વિચાર ને વર્તન પરથી વૈષ્ણવતાના ભાવ જણાઈ આવે છે. ધનબાઈ, એવો આ માર્ગનો વ્યવહાર છે. તે વ્યવહાર જેનામાં હોય એ કંઈ છૂપો ના રહે. સૂરજને ચંદ્ર કોઈના છુપાવ્યા છુપે નહીં. એ તો લીલાના દેવી જીવનો રણકો અસતો ન રહે. ધનબાઈ કહે છે કે હું કાંઈ ઝાઝું જાણતી નથી, પણ પાંચા ભાભા નિત્ય એ કેદારા રાગની પ્રભાતી બોલે છે તે સાંભળું છું, તેની કાનેથી કહી રહી છું. કશળભાઈએ કહ્યું કે વળી એવી પ્રભાતી ભાભા ગાય છે તે શું છે? અમને તો જાણ કર, સાંભળીને ન્યાલ થઈએ અમે. ધનબાઈએ કહ્યું કે કશળભાઈ, મારે રસોઈમાં અવેર થાય તો ભાભા પાસેથી સાંભળી લ્યો. અને કશળભાઈ કહે છે કે ના ધનબાઈ, આજ તો તારા મુખથી સાંભળવી છે. તારી વાણી સરસ સલુની છે, દિવ્ય છે, તું બોલ. પછી ધનબાઈ છે એ પ્રભાતી કઈ સંભળાવે છે તે અહીંયા ડોસાભાઈએ લખી છે. તારા દાસના ચરણની રેણ મસ્તક ધરું, જે થકી કોટી કલ્યાણ પામું. નિરખતા નેહ સુનેન અમૃત ઠરે, ભવ તણા પાપ તે ક્ષણમાં વામું. ભક્તને ભેટતા ક્લેશ તે નવ રહે, જ્ઞાન દીપક થકી તિમિર નાસે. ધન્ય ધન્ય ભાગ્ય જે સત્સંગ સત્સંગત કરે, ગોપેન્દ્ર ગુણ થકી ગોપેન્દ્ર ભાસે. એક ક્ષણ વાર જે સંત સંગત કરે, ધન્ય ઘડી જીવની એ જ જાણે. જન પાંચો કહે ભવસાગર બુડતા, હરિજન ચરણ નાવ નિશ્ચય પ્રમાણો. કશળભાઈ સાંભળીને કહે છે, ધન્ય ધન્ય ધનબાઈ, તારામાં નામ એવા ગુણ ને ભાવ પણ ઊંચા ને ઘણા ઊંડા ભાવની જાણતલ છો. આ માર્ગના ફલની તને પ્રાપ્તિ થઈ ગઈ છે. તું મહાદશાને પામી છે. તું પ્રેમ લક્ષણાના શિખરે પહોંચી છો. ધનબાઈ કહે છે કે કશળભાઈ, તમે મોટા ભગવદી છો તો મોટાઈ આપો, પણ અમે તો ઠાકોરજી થકી ને તમ ભગવદીના દાસપણા થકી ઉજળા છીએ. કશળભાઈ કહે છે કે હા ધનબાઈ, ઠાકોરજીથી તો મોટું કોઈ નથી, પણ ઠાકોરજીએ પોતાના દાસને વડાઈ આપી છે તે વડાઈ ઠાકોરજી થકી ખરી ને? જેના હરદામાં ઠાકર નથી તો પછી વડાઈ ક્યાંથી રે? આ બધી વડાઈ ઠાકર થકી જ ગણાય. પ્રથમ ઠાકોરજી ને પછી ભગવતી, એમ હોય તો જ ને. પણ વૈષ્ણવના વ્યવહારમાં અરસપરસ ઠાકોરજીએ વડાઈ પોતાનાથી અદકી આપી, એ તો ઠાકોરજીની વડાઈ ગણાય. જીવ તો ઠાકોરજી થકી વડો દિશે છે. પ્રાણ વિનાનો દેહ શું કામનો? ઠાકોરજી તો આપણા પ્રાણ વલ્લભ થયા છે, એટલે ભગવતીને મન તો ઠાકોરજી મોટા હોય. જીવ પોતાની વડાઈથી વડો થવા જાય તો હેઠો પડે અને દુર્ભાગી બની જાય.
ભગવદી પદ તો ઠાકોરજીથી પમાય, જીવની વડાઈથી નહીં. વૈષ્ણવ પરસ્પરી વ્યવહારે જાણે તે બરાબર, પણ ઠાકોરજી સન્મુખ જીવની વડાઈ ન જ ગણાય. ઠાકર વૈષ્ણવ થકી બધી વડાઈ શોભે. કશળભાઈની આ વાત પ્રસંગ સાંભળી ધનબાઈ મલકાતી મલકાતી ભીતર ગઈ. ધનબાઈ ભીતર ગયા પછી કશળભાઈએ પાંચાભાઈને કહ્યું કે પાંચાભાઈ, તમે તો રતનનું જતન ખૂબ કર્યું, તેના ભાવ જાણવા ઘણા દોયલા છે દોયલા. પાંચાભાઈ કહે છે કે આ બધી કૃપા તો આપણા જૂથના અધિપતિ એવા લલિતા સખી રૂપે જે હરિબાઈ ભૂતલમાં પધાર્યા છે તેની કાનીથી છે. પ્રેમલક્ષણા પુષ્ટિ ભક્તિ તો આપણા પ્રભુજીના પૂરવના વાયકની અલૌકિક ભેટ છે, મહામૂલું વરદાન છે. ભૂતલમાં મનખિયા દેહ ધારણ કર્યાની મોંઘેરી મીરાત છે. આ બધા લીલારમણનો પ્રકાર બિહારીદાસે વર્ણવ્યો છે. વિસ્તાર વ્રજ ભક્ત સૌરાષ્ટ્ર મંડલે કૃપાનાથ કરુણા કરી પાવ ધરણે. આ બધું જૂથ એ પૂરવના વ્રજ ભક્તોનું જ છે. તેનો વિસ્તાર સૌરાષ્ટ્રની ભૂમિમાં થયો. કૃપાના સાગર કરુણા કરીને પોતે સ્વ ઈચ્છાએ સામેથી પધાર્યા છે અને પોતાના જૂથના જીવની સંભાળ કરીને અદકી લીલાનું રાસરમણનું સુખ આપ્યું છે. તે લીલા પ્રસંગને કેમ ભૂલી શકાય? લો હવે કશળભાઈ, ઠાકોરજીને રાજભોગ ધરવાનો સમો થયો છે. ઠાકોરજી પણ આજ ઉતાવળા થાય છે. ઠાકોરજીને પણ આજે પોતાના જૂથના જીવ પધાર્યાનો હરખ હોય ને. એટલે કશળભાઈ સામે કહે છે કે હા પાંચાભાઈ, ઠાકોરજીને પોતાના અંતરંગ લીલાના જૂથના જીવથી બીજું વધારે વાલું તો શું હોય? એટલે વાલાજીના વાલા પત્રીમાં લખાણા અને આજે ઠાકોરજી ઉતાવળા થાય જ ને. આપણા પ્રભુ તો સુકોમળ ને સુકુમાર છે. તેના સુખનો વિચાર તે જ પુષ્ટિ ભક્તિ માર્ગ કહેવાય અને આ માર્ગનો મુખ્ય આચાર તે જ છે. પાંચાભાઈ, એમાં તમને તો શું કહેવાનું હોય, પણ મને એક વાતનો સંદેહ છે, તે તમે રાજભોગ ધરાવો પછી તેનું સમાધાન કરજો. તમ વિના બીજાની ચાંચ તેમાં નહીં ડૂબે. પાંચાભાઈ કહે છે કે હા કશળભાઈ, તું પણ એ લીલાનો જીવ છો, તેથી તારી ચાંચ એમાં ડૂબશે. તેનું રસપાન તો તારા રોમ રોમમાં રમી રહ્યું છે, પછી તને સંદેહ શું હોય? પણ તમારા પૂછવાનો ભાવ હું જાણી ગયો છું. એમ કહી પાંચાભાઈ રાજભોગ ધરવાની તૈયારી કરવા ભીતર ગયા. ધનબાઈએ રાજભોગ ધરવાના સર્વ સામગ્રી થાળ સાજીને તૈયાર રાખ્યા હતા અને પાંચાભાઈએ મંદિર ભીતર જઈને ઠાકોરજીને રાજભોગ ધર્યા અને આરોગવાની મનુહાર વિનંતી કરી બહાર આવ્યા અને કશળભાઈને કહ્યું કે રાજ આરોગે તેવા ભોજનના પદ બોલો. કશળભાઈ કહે છે કે પાંચાભાઈ, ડોસાભાઈનો કંઠ મધુર છે તો ઠાકોરજીના પદ વધુ સારા ગાય છે. તો ડોસાભાઈ બોલે તે અદકું છે, એ એ જ લીલાનો અધિકારી જીવ છે, તે તો સુભાની સખી છે.
માટે તેનાથી ઠાકોરજી વધુ રાજી રહે છે. લીલામાં પણ તેની તે સેવાથી ઠાકોરજી રીઝે છે. ડોસાભાઈએ કહ્યું કે કશળભાઈ, તમારી આજ્ઞા મારે મન અદકી છે. ઠાકોરજીના ગુણગાન કરવાનું તમે મને કહો તેથી વધુ અદકું ભાગ્ય શું ગણાય? પણ આજે તો અમારા આંગણાનો વ્યવહાર છે ને તમે પધાર્યા તો અમારે એ લાભ તમને આપવો જોઈએ. તમારું કારણ તો અમને ને પાંચાભાઈને હોય જ ને. વૈષ્ણવો અરસપરસ એકબીજાને આગ્રહ કરી રહ્યા છે ઠાકોરજીના ગુણગાન ગાવા માટે. ત્યારે કશળભાઈ કહે છે કે ડોસાભાઈ, કારણ તો વૈષ્ણવને અરસપરસ હોય જ, પણ આજે તો તારી વારી સાંભ તારી વાણી સાંભળવાનો અમને સમો મળ્યો છે. એ લાભ લેવા તો અમે અહીંયા આવ્યા છીએ. તારી વાણીથી ઠાકોરજી અધિક પ્રસન્ન થાય છે અને તે જ અમારે મન અદકું હોય. તારી વાણીનો લાભ તો અમને પાછો ક્યારે મળે? માટે આજનો સમો તારે સાચવવાનો રહ્યો. ડોસાભાઈ કહે છે, ભલે કશળભાઈ, વૈષ્ણવના હરદામાંથી જે વેણ નીકળે તે પાછું ન ઠેલાય. એમ કહીને પછી ભોજનનું પદ ડોસાભાઈ બોલ્યા. એ રાગ સારંગનું પદ બોલે છે. ભોજન કીજે સુવન ગોપાલ, ખીર ખાંડ પકવાન પરમ રુચિ, વ્યંજન ભાત ભાત કે રસાલ. પીરસત પરમ મુદિત મહારાણી, રસિક રૂકમની બાલ, આરોગે અપુની ઈચ્છા તે, તુમ ત્રિભુવન કે પ્રતિપાલ. બોલત બેર બેર મિષહી મેષ, લાઉ કછુક કૃપાલ, મન જીવન વિજન વાય ઢોરત, જૂઠન હેત તેહી તાલ. કશળભાઈ પદ સાંભળીને આશ્ચર્યચકિત થઈને બોલ્યા કે વાહ ડોસાભાઈ વાહ, તારી વાણીમાં આ જ કળા છુપાયેલી છે. તમને સાક્ષાત લીલાના દર્શન થઈ રહ્યા છે. શ્રી ગોપેન્દ્રજીની સાથે રસિક રૂકમણી બાલ જમનેશ સાથે આરોગી રહ્યા છે. મહારાણી અતિ પ્રસન્ન થઈને બંને સ્વરૂપને આરોગાવે છે, તે પણ કેટલી દીનતા અને વાત્સલ્ય ભાવથી. વારંવાર કાંઈક બાનાથી પૂછે છે કે કૃપાલુ કશુંક લાવું? એમ કહી ભોજન અતિ ભાવથી કરાવે છે. અને તું તો એ લીલાના લીલામાં તારા પૂરવના સખી સ્વરૂપે વિજનવાય ઢોળી રહ્યો છે અને તે જ સમયની જૂઠણની પ્રાપ્ત કરવા માટે જ ને. ડોસાભાઈ, આ અલૌકિક વાણી લીલાના ભાવરસથી ભરપૂર અમોને સાંભળવાનું મહદ ભાગ્ય ક્યાંથી સાંભળે? માટે તમને પદ બોલવાનું કહ્યું ને અમને તેની ઝાંખી થઈ, તે ભાવ તારા દ્વારા થઈ. કેમ પાંચાભાઈ, આ વાત પ્રસંગ તો તમે જાણો છો. પાંચાભાઈ કહે છે કે કશળભાઈ, આ બધી લીલા પ્રકારની વાત આપણા જૂથની છે. તેની પ્રાપ્તિ અરસપરસની દીનતાથી જ થાય. માન મદ આવે તો લીલા વિગ્રહ અળગું થતાં વાર ન લાગે. અભિમાન આવે તો આ સ્વરૂપ છે એ આપણાથી અળગું થઈ જાય એવું કહે છે. માટે આ માર્ગ દીનતાનો કીધો છે. શ્રી સ્વામિનીજીને શ્રી ઠાકોરજી શું દીનતા છે અને ઠાકોરજીને સ્વામિનીજીથી દીનતા છે અને સર્વે જૂથને જુગલ સ્વરૂપની દીનતા છે. પરસ્પર પણ તે જ વ્યવહાર રહે તો પ્રાપ્તિ થાય, નહીં તો લીલામાંથી અળગું થઈ જવાય. સ્વરૂપ પણ હરદામાંથી પધારી જાય, પછી તો શું રહે?
માટે કશળભાઈ, તમારી વાત બધી સાચી છે. તમો પણ ઈ લીલાના સખી સ્વરૂપ છો તો એ વાત તમારા ધ્યાનમાં હોય જ. આમ વાત પ્રસંગ ચાલતો હતો તેવામાં તાદર્શી ભગવદીનું પધારવું થયું. ત્યારે જેરામદાસ તથા વશરામદાસ તથા જીવનદાસ પધાર્યા. તેના દર્શન ડેલીમાં થતાં જ પાંચાભાઈને હરખની હેલી ચડી. હરદો ફાટ ફાટ થવા લાગ્યો અને જાણે આભમાં વીજ ચમકે તેવો ચમકારો પાંચાભાઈના પંડમાં થયો અને ઓસરીમાંથી સામે દોડી ગયા. સર્વેને ભેટી પડ્યા. બંને ભગવદીઓના નેત્રમાંથી સ્નેહની સરિતા વહેવા લાગી. ખૂબ ખૂબ અંગોઅંગ કંઠોકંઠ એકબીજાને ભેટ્યા ને જય શ્રી ગોપાલ કીધા. પાંચાભાઈ ત્રણેયના ચરણમાં પડી ગયા. જેરામદાસે ભેટા બેઠા કરીને ભેટી પડ્યા ને બોલ્યા કે પાંચાભાઈ, આમ અમને આવડા માન ન હોય, તમે તો અમારું સર્વસ્વ છો, સર્વસ્વ. તમ થકી અમને લીલારસની પ્રાપ્તિ થાય, અમે તો તમારા ચરણના દાસાનુદાસ છીએ. એમ કહીને જેરામદાસ તથા વસરામદાસ ને જીવનદાસ પાંચાભાઈના ચરણમાં પડી ગયા. તેમના ચરણની રજ લઈને નેત્રે લગાડી મસ્તકે મૂકી અને કહ્યું કે રાજ, તમો ગુણવંત પતિવ્રત પણધારી શુદ્ધ પુષ્ટિ ભક્ત છો. તમ માથે શ્રી ગોપેન્દ્રજી ઘણું જ આજ રીઝી રહ્યા છે, તો વાલાને હરદામાં તમો રાખી રહ્યા છો. ક્ષણું એક અળગો તમથી નથી, તેને અમો કેમ શ્રમ કરાવીએ? તમારું સ્વરૂપ તો અદકું છે, અદકું. અમે તો તમારા ગોલા સમાન છીએ. તમો અમોને પોતાના કરીને જાણો છો, તેથી અમારું અદકું મહદ ભાગ્ય ગણાય. પાંચાભાઈ કહે છે, જેરામદાસ, તમારી વાણી તો મીઠી મધુરી છે. તમને ભગવદીની ચરણની રજનું કારણ ઉપજ્યું, તે રજ તો જળ છે, છતાં તમને કારણ ઉપજ્યું, તો તમે તો સાક્ષાત લીલાના અધિકારી જીવ છો. તમારું મન કેમ ન ઉપજે? તમે તો ચેતનવત છો, મારા હૈયાના હાર્દ સમા છો, પછી મારો ભાવ કેમ ઉછલિત ન થાય? વશરામ, તું શું કહે છે? વશરામદાસ સાખી બોલે છે, ચાર મિલે ચોસઠ ખીલે વિશ રહે કર જોડ, દો તન મેં આનંદ ભયો ફૂલે સપ્ત કરોડ. બંનેના તનમાં આનંદરૂપ પ્રભુ જ જ્યાં પ્રગટ થાય ત્યારે સાતે કરોડ રોમ ખડા થઈને હર્ષ પામે, એમાં શું કહેવાનું હોય? પાંચાભાઈ, અમારા માન આપ્યા તમથી જીરવાય, પણ તમારા માન આપ્યા અમથી જીરવાય નહીં. આ તો અમૃતમાં અમૃત ભળે પછી તેના સ્વાદનું વર્ણન ન થાય. આપણા માર્ગનો ઠેરાવ તો એક જ છે ને? વૈષ્ણવ મળ્યા ઠાકર મળ્યા જેના તનમાં ટેક, ગૂઢ મંત્ર ગોકુળ કહે વૈષ્ણવને ઠાકર એક. આપણા સંપ્રદાયનું એ જ મહત્ત્વ છે કે જેમાં વૈષ્ણવો અને ઠાકોરજી બંનેને એક સ્વરૂપ જાણ્યા છે.
પછી કશળભાઈ, રામભાઈ, લાલો, હરજી ને શામજી એક પછી એક સૌ ખૂબ જ હળ્યા મળ્યા અને મારા હરદામાં તો ભાવનો પોરહ ખૂબ જાગ્યો. મારા હરદામાં એટલે કે આ ડોસાભાઈ બોલી રહ્યા છે. આ બધો પ્રસંગ જોઈને મારો હરદો હાથ ન રહ્યો. મેં તો જઈને તેના ચરણ પકડી લીધા, તેના ચરણમાં લોટી પડ્યો. જેરામદાસ તથા જીવનદાસે મને બેઠો કરીને ખૂબ જ ભેટ્યા, કંઠોકંઠ આલિંગન આપી મારી પીઠ થાબડી અને કહ્યું કે ડોસા, એમ વાણી જેરામદાસની સાંભળતા આનંદનો સાગર મારા હરદામાં ઉમટ્યો અને રસસાગર રેલાવા લાગ્યો. જીવનદાસે કહ્યું કે ડોસા, તું તો ખરેખરો ભાવ વિભોર બની ગયો છે. તારા ભાવનું મૂલ અમો શું કરી શકીએ? તે તો ભગવતીના ચરણનું મહાત્મ્ય ખૂબ જ પચાવ્યું છે તેમ તારા આ ભાવરસથી જણાય છે. ડોસાભાઈ કહે છે, જીવનદાસ, તમે તો પરમ સુજાન છો, મારા જીવનના આધારરૂપ તમે બન્યા છો. બાવરી કી કહા બાત, પૂછત કોઉ લાગત લાત, પ્રેમ કો કહા નાત જાત, સબ કોઉ એક જ નાત. જ્યાં પ્રેમ ભાવનો સંબંધ છે ત્યાં જ્ઞાતિ જાતિ કોઈ બાધ કરતી નથી. જીવનદાસ, તમે તો મને બાવરી કરી દીધી છે, પછી શું પૂછો છો? રૂકમણી બર ગોપેન્દ્ર કો પદ પ્રતિ તીરથ કોટી, સુર નર મુનિજન આદિ રહે ચરણ મેં લોટી. ઠાકુર ય બ્રજ ભુવન કો સોરઠ હુઓ સુખ રાસ, રૂકમણી બર ગોપેન્દ્ર પિય દે રસ પૂરન દાસ. અહીંયા વાર્તા પ્રસંગ છે પૂર્ણ થાય છે. મારી થયેલી દરેક ભૂલચૂક માટે દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.